હાલો મિત્રો, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જઈશો? અમે પણ મજામાં હે. જો અમે જઈએ સણિયામાં લીંદવા. અહીં અમારા સણિયા, એટલે અમે આવીએ વાડી વાવવા, એટલે ફાર્મે ઉધડી જમીન. જો આ સણિયા અમારા, એટલે આજે જરીક મોડા મોડા સણિયા ઘરનું લીંદવાનું, એટલે થોડુંક મોડું મોડું લીંદવા જઈએ. અને આ સણિયા એમાં લીંદવાનું હોય. જો અમારા સણિયા કેવા હે. અને ચોમાસામાં વાવીને મગફળી પલળી ગઈ, તો પછી શિયાળામાં આવા સણિયા હે. જો આમાં ખડ લેવાનું હોય, દાંતેડી એવું અહીંયા પડી હોય છેડે પાણી. અને અમે ખાલી ખાલી જઈએ અને ખેતીવાડી કામ કરીએ. ખેતીવાડી કામ કરવામાં શરમ આવે મિત્રો? ના આવે ને. શરમ આવે તો ખાવાય ન મળે કે આવું કામ કોણ કરે. હાથ જો કાળા થઈ જાય, ઉપટા થઈ જાય, ખાર બહુ લાગે ને એટલે. પણ તોય લીંદવું પડે, કામ તો આપણે કરવું પડે. કામ કર્યા વગર ખાવા ન મળે પછી શું કરવું? જો બહુ ખડ એમાં, આમાં લેવાનું હોય ખડ. પાણીની દાંતેડી જો અહીં મૂકી. તો શું કરું? વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. જય માતાજી.